ચીખલી ખાતે રેની એન્ડીઝ ફૂડ ફેસ્ટિવલ એટલે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. રેની એન્ડીઝ ફૂડ ફેસ્ટિવલ એટલે આનંદ મેળો જેસીઆઈ ચીખલી દ્વારા બે હજાર છવ્વીસના નવનિયુક્ત પ્રમુખ જેસી રેની નીલમભાઈ પટેલ દ્વારા ઇટાલિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ત્રણ દિવસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચીખલી તથા આજુબાજુના વિસ્તારના લોકોએ આનંદ મેળાની મજા માણી હતી. આશરે બે હજાર પાંચસોથી ત્રણ હજાર વ્યક્તિઓની હાજરી રહી હતી. આ આનંદ મેળામાં આશરે એકસો પચાસથી વધુ સ્ટોલોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ આનંદ મેળા દ્વારા જેસીઆઈ સંસ્થા જે ફંડ ભેગું કરે છે તે જરૂરિયાતમંદ વ્યક્તિઓ પાછળ ખર્ચ કરે છે. બાળકોને નોટબુક આપવી, એમને અભ્યાસને લગતી ટ્રેનિંગ આપવી, વૃદ્ધ વ્યક્તિ હોય તો એમનું ઘર બનાવવા માટે, જે વિસ્તારો પાણી ભરાઈ ગયા હોય ત્યાં ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં મદદરૂપ રીતે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી ફંડ ઉપયોગ કરે છે. પ્રમુખ જેસી રેની નીલમભાઈ પટેલ તેમના કાર્યકાળના શરૂઆતથી જ મોટા પ્રોગ્રામ કરવાનું નક્કી કર્યું હતું. તેમનો આ પહેલો સૌથી મોટો પ્રોગ્રામ ફૂડ ફેસ્ટિવલ ખૂબ સરસ રહ્યો. લોકોએ ફૂડ ફેસ્ટિવલમાં ખૂબ જ આનંદ મેળવ્યો. અહીં યુટ્યુબર, જાદુગર, ડાન્સર પણ હાજર રહ્યા. આ પ્રોગ્રામને સફળ બનાવવા જે સી આઈ ચીખલીના પ્રમુખ જેસી રેની નીલમભાઈ પટેલ તથા જે સી આઈ ચીખલીના તમામ મેમ્બર્સે ખૂબ મહેનત કરી આ ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમને સફળ બનાવ્યો. સાથે જ ચીખલી તાલુકાની પ્રજાને આ આનંદ મેળામાં આનંદ માણ્યો.